નમસ્કાર મિત્રો, આજે માતા મેલડીના ભુવાજી એવા વિક્રમ ભુવાજીએ માતા મેલડીના નામથી ગાંગીને સાજી તો કરી નાખી છે અને ગાંગી આજે ભાનમાં પણ આવી ગઈ છે, પરંતુ તેને માથામાં ખૂબ જ ગહેરો ઘા વાગવાથી તે તેની યાદશક્તિઓ ભૂલી ગઈ છે અને તેની યાદશક્તિઓ ભૂલતાની સાથે જ તેને આવડતી એ બધી જ વિદ્યાઓ ભૂલી ગઈ છે. અરે હવે ગાંગી પોતે પોતાને ઓળખતી નથી કે તે કોણ છે. અને ત્યારે આવી પરિસ્થિતિમાં સૌ કોઈ ચિંતામાં પડી ગયા છે કે આપણી રક્ષા કરનાર આ ગાંગી હવે એક સાધારણ દીકરી બની ગઈ છે અને તેને હવે કાંઈ ભાન નથી અને તેને કોઈ વિદ્યા યાદ નથી. તો પછી કાલે વહેલી સવારે જ્યારે કામરૂ દેશની પેલી ડાકણ ફરી આવી અને આ ગામ ઉપર તૂટી પડશે તો પછી ગાંગી વિના આ ગામની રક્ષા કરવા માટે એ કામરૂ દેશની ડાકણ સામે કોણ લડશે? અને આમ આખું ગામ અને બંને રાજાઓ ચિંતામાં પડેલા છે. ત્યારે લાખો એટલું કહે છે કે ગાંગીને પાછી ભાનમાં લાવી અને તેની બધી જ યાદશક્તિઓ પાછી લાવે ને એવો એક માણસ આ સંસારમાં હજુ જીવે છે. અને ત્યારે બંને રાજાઓ લાખાના બંને પડખે જઈને કહે છે કે બોલ માલધારી, જલ્દી બોલ કે એ કોણ છે, એને હાલ જ આપણી જોડે લાવીએ. ત્યારે લાખો કહે છે કે ગાંગીને જે વિદ્યા શીખવાડી હતી ને એ બાબા જો આવે ને તો ગાંગીને પાછી સાજી કરી શકે એમ છે. પણ ત્યાં તો પેલા સુરજસિંહ કહે છે કે પણ એના બાબા તો ક્યાં મળે જ છે અને કોણ જાણે તેઓ કઈ દિશામાં અને ક્યાં છે. ત્યારે લાખો કહે છે કે અત્યારે જ હું જાઉં છું અને ગમે ત્યાંથી એ બાબાને પકડી અને એમને આ સમગ્ર ઘટના જણાવી અને અહીંયા લઈને આવું છું. આમ કહી અને લાખો ત્યાંથી હાથમાં લાકડી લઈ અને ત્યાંથી નીકળી જાય છે. અને આ બાજુ સૌ કોઈ ગાંગીની ચિંતામાં બેઠેલા છે. ત્યારે વિક્રમ ભુવાજી ગાંગીને એટલું કહે છે કે બેટા, શું ખરેખર તને કાંઈ યાદ નથી અને આટલા દિવસ સુધી તું ક્યાં રહેતી, કોણ છે અને શું કરતી હતી એનું કાંઈ તને જ્ઞાન નથી? ત્યારે એ દીકરી એટલું કહે છે કે કાકા, આ ગામ કોનું છે અને તમે બધા કોણ છો અને હું તમને કેમ નથી ઓળખતી? ત્યારે વિક્રમ ભુવાજી સમજી ગયા કે હવે ગાંગીને જાજુ પૂછવામાં કાંઈ મજા નથી અને ગાંગીને કાંઈ યાદ પણ નથી. અને આમ કરતાં કરતાં આ દિવસ પૂરો થઈ ગયો. બીજા દિવસની વહેલી સવારે મહેલનું બાંધકામ કરતા બધા જ કામદારો આ બંને રાજાઓની પાસે આવે છે અને હાથ જોડીને રડવા લાગ્યા અને કહે છે કે હે મહારાજ, તમે કહો એમ અમે કરીએ અને તમે કહેતા હોય તો આ મહેલને તોડી પાડીએ, પરંતુ આ મહેલને તોડતા તોડતા જો પેલી કામરૂ દેશની ડાકણ ફરી સમડી બની અને અહીંયા આવી ગઈ ને તો અમને તો મારી નાખશે અને અમે તો રાજા માટે મરી પણ જઈશું, પરંતુ હે મહારાજ, આ ગામને પણ તે નહીં છોડે. માટે હવે તમે જ કહો કે અમે શું કરીએ અને આવડા મોટા ધર્મ સંકટમાં અમે ફસાણા છીએ. જો તમારું કહેવું માનીએ તો ગામ નહીં રહે અને જો એ કામરૂ દેશની ડાકણનું કહેવું માનીએ અને મહેલનું બાંધકામ પૂરું કરીએ તો આ મહેલમાં જાત જાતની માયાવી શક્તિઓ આવી અને અહીંયા વસવાટ કરશે. બોલો મહારાજ, અમે શું કરીએ? ત્યારે સુરજસિંહ વિજયસિંહની સામું જોઈ અને કહે છે કે હે મિત્ર, બોલો હવે શું કરીશું? ત્યારે વિજયસિંહ એટલું કહે છે કે સુરજસિંહ, આપણે બંને હવે બરાબર ફસાણા છીએ, પરંતુ જો આજે જ મહેલનું બાંધકામ અટકાવી નાખીશું તો આજે એક જ દિવસમાં પેલી ડાકણ આવી અને આ ગામને ફૂંકી મારશે અને ગામમાં કોઈ એક નાનકડું બાળક પણ જીવતું નહીં રહે. પરંતુ આપણે એક યુક્તિ કરીએ અને આ કામદારોને કહીએ કે આ મહેલનું બાંધકામ શરૂ તો કરી નાખો, પરંતુ આ મહેલનું બાંધકામ એટલું ધીમું કરો કે આ મહેલ બનતા ઘણો સમય લાગી જાય અને ત્યાં સુધીમાં તો ગાંગીના બાબા આપણને મળી જશે. અને જો ગાંગીના બાબા મળી ગયા ને તો તેઓ આ ગાંગીને પાછી સાજી કરી નાખશે અને પછી તો ગાંગીના બાબા અને ગાંગી બંને જણા થઈ અને આ કામરૂ દેશની માયાવી ડાકણનો સામનો કરી નાખશે. ત્યારે આટલી વાત સાંભળી અને બીજો રાજા કહે છે કે હા, તમારી વાત એકદમ સાચી છે. અને પછી બંને જણા પહોંચે છે કામદારોની પાસે અને તેમને જઈને કહે છે કે જુઓ કામદારો, તમે જે મહેલનું બાંધકામ રાત દિવસ એક કરી અને ઝડપથી બનાવી રહ્યા હતા એ કામ એકદમ ઢીલું મૂકી દો અને મહેલનું બાંધકામ તો ચાલુ રાખો, પરંતુ એટલું ધીમું કરો કે આ મહેલને બનતા વર્ષોના વાણા વાઈ જાય. ત્યારે આટલી વાત સાંભળી અને કામદારો કહે છે કે પણ ગમે ત્યારે મહેલનું બાંધકામ પૂરું તો થવાનું જ છે ને, તો મહારાજ જ્યારે પણ પૂરું થશે ત્યારે આ ગામનું નામ નિશાન પૂરું થઈ જશે. ત્યારે બંને રાજાઓ કહે છે કે તમે ધીમે ધીમે આ બાંધકામ ચાલુ રાખો અને ત્યાં સુધી અમે બંને રાજાઓ ઘોડે સવાર થઈ અને પહોંચીએ છીએ ગામડે ગામડાઓમાં અને ગાંગીના બાબાને અમે ગોતી લઈશું. અને જો ગાંગીના બાબા મળી ગયા ને તો સમજી લો કે આ આફત આપણા માટે ટળી ગઈ, કારણ કે તેઓ તો ગાંગી કરતાં પણ ખૂબ જ ભારે ચમત્કારી અને માયાવી છે. ત્યારે કામદારો કહે છે કે વાહ મહારાજ, તમે ખૂબ જ સારો માર્ગ કાઢ્યો છે અને હવે મહેલના બાંધકામને શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ. અને આમ કામદારો અને રાજા વચ્ચે વાતો થઈ રહી છે ત્યાં તો વહેલી સવારે પેલી ડાકણ આકાશ માર્ગે ઉડતી ઉડતી આવે છે અને આવી અને ચણાઈ રહેલા મહેલના સ્તંભ ઉપર આવીને બેસે છે, પરંતુ ત્યાં એક પણ કામદાર હાજર નથી. તેથી તેને ગુસ્સો આવે છે અને તે મનમાં વિચાર કરતા કહે છે કે આ કામદારોએ મહેલનું બાંધકામ બંધ કરી નાખ્યું છે, પરંતુ આજે એક એકને જો પછાડી પછાડીને ના મારી નાખું તો પછી મને ઓળખે કોણ? અને આમ આટલું કહી અને આ ડાકણ જેવી ઉડવા ગઈ ત્યાં તો કામદારોની ટુકડી સામેથી આવતી દેખાણી અને તેમણે જોઈ અને પછી આ સમડી હસવા લાગી અને કહે છે કે હાસ, આ લોકો મારાથી ખૂબ જ ડરી ગયા છે અને તેઓ આ મહેલના બાંધકામને તો અટકાવશે નહીં. અને આમ જ્યારે કામદારો આવી અને મહેલની દીવારો પાસે પહોંચ્યા ત્યારે આ સમડી ફરી પૂછવા લાગી કે બોલો કામદારો, આજે મહેલ બનાવવાનો છે કે પછી મહેલ તોડવાનો છે? ત્યારે બધા જ હાથ જોડીને એટલું કહે છે કે નાના બહેન, મહેલનું બાંધકામ અટકાવવાનું નથી, પરંતુ એ તો ચાલુ જ રાખવાનું છે અને અમે તો અમારા સમય પ્રમાણે આવી ગયા છીએ અને હવે આ મહેલનું બાંધકામ ચાલુ થઈ જશે. ત્યારે આ સ્તંભ ઉપર બેઠેલી સમડી એટલું કહે છે કે હે કામદારો, તમે દિવસે કામ કરો છો અને રાત્રે આરામ કરો છો, પરંતુ હવે તમારે રાત દિવસ કામ કરવાનું છે અને તમે જો કામને ઢીલું મૂકશો અને જો કામ ધીમે ધીમે કરશો તો હું તમને મારી નાખીશ. એટલા માટે તમારે કામ એટલું ઝડપી કરવાનું છે કે આ મહેલ એક મહિનાની અંદર ઊભો થઈ જવો જોઈએ અને જો એક મહિનાની અંદર આ મહેલ નહીં ચણાઈ ગયો ને તો તમારા બધાની અહીંયા લાશો પડી હશે. એટલા માટે કહું છું કે હવે એક મહિના પછી હું આવીશ અને એક મહિના પછી જો મને એમ લાગ્યું કે મહેલ નથી બન્યો તો પછી આ ગામ તો નહીં રહે, પરંતુ આ ગામમાં રહેનારા માણસો પણ નહીં રહે. અને હા, મને એવું લાગશે તો હું મહિનામાં ગમે ત્યારે વચ્ચે પણ આવીશ અને તમારે મારું કહેવું માનવાનું છે, બીજા કોઈનું કહેવું માનવાનું નથી. આમ આટલું કહી અને આ ડાકણ ત્યાંથી ઉડી જાય છે. ત્યારે આ કામદારો ફરી રડવા લાગ્યા અને ચિંતામાં પડી ગયા કે હવે શું કરવું અને કયો માર્ગ પકડવો અને ક્યાં જવું કાંઈ સમજાતું નથી. અને ત્યારે એક માણસ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને બંને રાજાઓની પાસે આવે છે અને આવીને એટલું કહે છે કે મહારાજ, પેલી કામરૂ દેશની ડાકણ ફરી સમડી બની અને ત્યાં આવી હતી અને તેણે અમને એમ કહ્યું છે કે તમે દિવસે કામ કરો છો અને રાત્રે આરામ કરો છો, તો હવે રાત દિવસ કામ કરો અને કામ એટલું ઝડપથી કરો કે એક મહિનાની અંદર આ મહેલ ચણાઈ જવો જોઈએ અને એક મહિનામાં જો મહેલ નહીં ચણાઈ જાય તો હું આ ગામને ફૂંકી મારીશ અને ગામના એક પણ માણસને જીવતો નહીં રહેવા દઉં. આટલું કહી અને તે ચાલી ગઈ છે. ત્યારે આટલી વાત સાંભળી અને બંને રાજાઓ ફરી ચિંતામાં પડી ગયા અને સુરજસિંહ કહે છે કે એક મહિનામાં મહેલનું બાંધકામ પૂરું થઈ જશે તો પછી એક મહિનામાં આ ડાકણ આપણને બધાને મારી નાખશે અને તેના પોતાના માણસો અહીંયા લાવી અને વસવાટ કરાવશે. ત્યારે વિજયસિંહ કહે છે કે હે સુરજસિંહ, હજુ પણ આપણી જોડે એક મહિનો છે અને એક મહિના સુધીમાં આપણે ગાંગીના બાબાને પકડી લાવીએ અને તેઓ મળી ગયા ને તો આપણે એક મહિનાની જરૂર નહીં પડે. અને આમ આટલું કહી અને બંને રાજાઓ પહોંચે છે માધવરાયની પાસે અને તેમને સમગ્ર આ ઘટનાની વાત કરતા કહે છે કે અત્યારે અમે જઈએ છીએ પેલા બાબાને શોધવા માટે અને ગમે તેમ કરી અને બાબાને અહીંયા લાવવા પડશે, નહીતર આ ગામ ઉપર સમસ્યાનો કોઈ પાર નહીં રહે. આટલું કહી અને બંને રાજાઓ ઘોડે સવાર થઈ અને આ ગામમાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ ગાંગી હવે ગાંડી બની ગઈ છે અને ગાંડી બની અને આમ તેમ ભટકે છે અને ગામના ગમે તેના ઘરે જઈ અને ખાવાનું માગે છે. ત્યારે ગામનો કોઈ પણ માણસ ગાંગીને જમાડે છે અને જમ્યા પછી ગાંગી જ્યારે નાનું બાળક હોય એમ પોતાનો વ્યવહાર કરી રહી છે અને ગામમાં રમતા નાના નાના બાળકોની સાથે તે રમવા લાગી છે, તે ઝઘડી રહી છે અને નાના બાળકોની સાથે તે રમે છે. તેથી માધવરાય ગાંગીની આવી હાલત જોઈ અને પોતાની આંખમાંથી આંસુડા સુકાતા નથી કે એક ગાંગી એટલી શક્તિશાળી દીકરી હતી કે આજુબાજુના ગામડે ગામડાઓ ગાંગીના નામથી થરથર કાંપતા હતા, પરંતુ એક મહેલના કારણે આજે મારી દીકરીની આવી હાલત થઈ ગઈ. અરે હવે મારી ગાંગીની હાલત કેમ સુધરશે અને તેને કોણ બચાવશે? અને આમ ગાંગી આ બાજુ ગાંડી બની અને ફરે છે તો બીજી બાજુ લાખો પોતાના રહેઠાણે પહોંચે છે અને ત્યાં પહોંચી અને તેના બધા જ માલધારીઓને કહે છે કે અહીંયા એક જ માણસ રહેશે અને તે આપણા માલઢોરને ચરાવવા જશે, બાકી બીજા બધા મારી સાથે ચાલો, આપણે ગમે તેમ કરી અને ગાંગીના બાબાને શોધવા પડશે, નહીતર ગાંગીની હાલત ખૂબ જ ખરાબ છે અને તે સાવ ગાંડી બની અને ગામમાં નાના બાળકોની જેમ આમ તેમ ભટકી રહી છે, માટે આપણે એની રક્ષા કરવાનો આ એક ખૂબ જ સારો સમય આવ્યો છે. અને આપણા જ્યારે માલઢોર ભૂખ્યા મરતા હતા ત્યારે ગાંગી અને એના બાબાએ અહીંયા આપણને આશરો આપ્યો હતો અને જો તે ધારોત તો અહીંયાથી આપણને હાંકી કાઢે એમ હતા, પરંતુ એમણે આપણને સાથ આપ્યો હતો, માટે આજે ગાંગીનો સહારો બનવાનો આપણને એક તક મળી છે, તો આપણે તેની રક્ષા કરવી પડશે. આટલું કહી અને ત્રણ ચાર માલધારીઓ સાથે મળી હાથમાં લાકડી લઈ અને ગામડે ગામડે ફરવા માટે નીકળી ગયા છે. ત્યારે આ બાજુ પેલા બંને રાજાઓ પણ એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ આમ ફરતા ફરતા જઈ રહ્યા છે. અને મિત્રો, શું એમને ગાંગીના બાબા મળે છે કે નહીં અને ગાંગીના બાબા ક્યાં છે અને હજુ સુધી તેઓ પાછા કેમ નથી આવ્યા? તો મિત્રો, તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ raja meladi ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.